ભાવનગર શહેરમાં બન્યો હત્યાનો બનાવ. પ્રભુદાસ તળાવ પાસે યુવાનની તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકીને કરવામાં આવી હત્યા. ભાવનગર શહેરમાં ખેલાયો ખૂની ખેલ. શહેરના પ્રભુદાસ તળાવ પાસે ધોળા દિવસે યુવાનને છરીના ઘા મારીને કરવામાં આવી હત્યા. વિશાલ વાજા નામના યુવકની રવિ મકવાણા, મહેશ રામજીભાઈ મકવાણા, સમીર ઉર્ફે કાળુભાઈ વલ્લભભાઈ મકવાણા, દિનેશભાઈ રાજુભાઈ નામના ઈસમો દ્વારા છરીના ઘા મારીને કરવામાં આવી હત્યા. ઈજાગ્રસ્ત યુવકને બચાવવા માટે ભાવનગર પોલીસની તનતોડ મહેનત ગઈ એળે. યુવાનને પોલીસના વાહનમાં જ બેસાડીને હોસ્પિટલ લવાયો, પરંતુ સારવાર દરમિયાન ડોક્ટર દ્વારા યુવકને મૃત જાહેર કરાયેલ. હત્યા શા માટે કરવામાં આવી છે તે અંગે પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી.
શું ઘટના બની છે બેન?
મર્ડર થઈ ગયું, મારા ભાઈને સરી મારી દીધી.
કયું ઠેકાણે?
બુદ્ધદેવ સર્કલ આગળ.
કેટલા જણા હતા મારવામાં?
5. એ કાંઈ નહીં, ચા પીને હજી આવ્યો જ છે. અને જો હું હજી વેચતી વેચતી ઊભી થઈની વાહે દોટી સૌ, વેચતી વેચતીની વાહે દોટી સૌ. જોવો, કસલીવાળા મારા હાથે છે. હું કસલી વેચતી હતી. 5 જણાએ, 2 જણાએ પકડ્યો ને 3 જણાએ માર્યા ગોદા. એક મહેશભાઈ, એક રવિભાઈ, એક રાજુભાઈ અને 2 જણાએ પકડ્યો, દિનેશભાઈએ અને વલ્લભભાઈએ પકડ્યો. 5 જણા. કાંઈ નહીં, કારણ અમારી જમીન બાબતથી બાજણ હતી. અમારી જમીન અડધી લઈ ગયા છે.
ભાવનગર શહેરના ખેડૂતવાસ વિસ્તારના બુદ્ધદેવ સર્કલની પાસે આજે સાંજે 6:30 વાગ્યાની આસપાસ વિશાલભાઈ અને તેના મિત્ર રવિભાઈની વચ્ચે કોઈ કારણોસર ઝઘડો થયેલો હતો. આ ઝઘડા દરમિયાન મારામારી પણ થઈ, જેમાં રવિભાઈ મારફતે મરણ જનાર વિશાલને છરી વડે મારવામાં આવેલો. તાત્કાલિક હોસ્પિટલ લઈ જવાતા ટૂંકી સારવાર દરમિયાન વિશાલભાઈનું મૃત્યુ નિપજેલ છે. તાત્કાલિક સ્થાનિક પોલીસ, ઘોઘા રોડ પોલીસ મારફતે આરોપી રવિભાઈની ધરપકડ કરવામાં આવેલી છે. આ સમગ્ર ઝઘડાનું અને મારામારીનું કારણ શું હતું, આરોપી રવિની સાથે અન્ય કોઈ આરોપીઓ હતા કે કેમ, એ સમગ્ર દિશામાં હાલ ઘોઘા રોડ પોલીસ તથા લોકલ ક્રાઇમ બ્રાન્ચ કાર્યરત છે.
સર, જે હત્યામાં જે આરોપી પકડાયો છે કે અન્ય ગુનામાં અગાઉ સંડોવાયેલો છે?
હાલ પૂરતી અન્ય આરોપી આ ગુનામાં સંડોવાયેલા છે કે કેમ એ દિશામાં તપાસ થઈ રહી છે, જેથી કરી પ્રાથમિક દ્રષ્ટિએ રવિભાઈ અન્ય ગુનામાં સંડોવાયેલ છે કે કેમ એ અત્રે માહિતી ઉપલબ્ધ નથી.